તું બી કેનો કે આવો દામાદ થા જલ્દી તો તને આવી સુવિધા મળશે.
હા, ના એમ જો હું આપે જેના બી દામાદ થશું આપે હેરાન નહીં કરી, વગર રોટલી બનાવી દેશો ને તો આપણે ત્રણ ટાઈમ હાલશે, સવાર બપોર ને રાત.
તે આ દામાદ આ દામાદ ને બનાવી દે વગર રોટલી નાની કે તને સમજણ પડી?
મિસળ પાવ વાળું કરીને હું કેને દામાદ બને એ બરાબર હે. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે, હે ને, મક્કુના પપ્પા આવ્યા છે. ઓહો, હે હા, ઓય મક્કુના પપ્પા આવ્યા છે. જો અમારે દામાદજી, એકલોતે દામાદજી આયે અને એના માટે ગીત છે કે દામાદજી અંગના મેં પધારે. આંગણામાં બેઠા છે એટલા માટે આંગણાનું ગીત. અત્યારે મસ્ત ચાય લઈ રહ્યા છે અને આજે અમારી મનીષાબાઈના ચહેરા પર સ્માઇલ તો જો, બે મહિના પછી
સ્માઈલ ઓછી થઈ ગઈ હે, સ્માઈલ ઓછી થઈ ગઈ હે જવું એટલે ઓછી થઈ ગઈ હે જવું એટલે
ઓછી નહીં વધુ થઈ ગઈ છે.
હા, એક
હવે
કેટલું
કેરા વધી ગઈ ને એક કેરા ઓછી થઈ
ના
એમ નહીં, કેટલો ટાઈમ થયો?
ગઈ. હવે
બે મહિના પછી મળ્યા હશે ને ને
જાને હવે
એટલે હવે બે મહિના પછી
તો કેટલું ટાઈમ થયું?
વચ્ચે મહિનો આયો, વચ્ચે મહિનામાં આવ્યા હતા.
કઈ આવ્યા હતા?
કઈ આવ્યો?
તું નહોતો તઈ.
અષાઢી બીજનો
હા તો
અષાઢી બીજ ક્યાં આવે?
અષાઢી બીજ કરી દે. આ ઓના સતી માના દિવસે તમે આવ્યા હતા.
હા હા અગિયાર તમારા પ્રોગ્રામ ના દિવસ
અગિયાર આમાં રામદેવ મેળા ટાઈમે
તો પ્રોગ્રામ હમણાં ક્યાં હતો? આ કેટલું ટાઈમ થયું?
મેળામાં
મહિનો કીધું તો ખરો, મહિના પહેલા.
અરે મેળા માથે.
મેળામાં છે ને, એ તો
મેળામાં નહીં, મેળાથી મોર મોર
મેળાથી મોડું
રામદેવપીરના મેળા દિવસે.
એટલા માટે જ હમણાં સ્માઇલ જો તમે ચહેરા ઉપર. હે
સ્માઈલ ઓછી થઈ ગઈ.
તો ઈ એમ કે કે ઓછી ને તું એમ કરો વધારે. હે મકુ કે મામાને શું સમજવાનું આપને કે મામાને કે અમે શું સમજી કે
અને મક્કુ મક્કુ
ઓહો,
આવું હે
હાલ્યો
આવું નથી, ફોન ખપેરો.
તેડો એમ.
મામાને કે તમારો ફોન ખરાબ થઈ ગયો, મને દઈ દો.
હાલ્યો હાલ્યો હાલ્યો.
મન
અને આજે અમારા દામાદજી ઘરે આવ્યા છે તો ઘરે તૈયારો જોરો શોરોથી ચાલુ છે. આજે રાતના તો એને જમવામાં શું મળશે? મિસળ પાઉં બનશે, બોલો. હાજી.
હા,
અને અમારા માટે તો રોજે શું બને? ખીચડી.
બટર ચટણી,
એ મસ્ત શીખી ગયા, એ મસ્ત શીખી ગયા ઘરના લોકો.
બટર ચટણી.
બટર ચટણી ક્યાં યાદ ના આવે ને તો કહેશે બટર લેતો જાજે, બટર ચટણી બનાવી દે. આજે દામાદજી આવ્યા તો મિસળ પાઉં બને, બોલો. હે ને એ બી સાંભાર લઈ આવ્યા છે મહારાષ્ટ્રથી.
સાંભાર નહીં, મિસળનો મસાલો.
સાંભાર નહીં, શું કહેવાય ને જે કહેવાય, હા મિસળ મસાલો એ મહારાષ્ટ્રથી છેક આવ્યો છે, બોલો.
તું બી કેનો કે આવો દામાદ થા જલ્દી તો તને આવી સુવિધા મળશે.
હા ના એમ જો હું આપે જેના બી દામાદ થશું આપે હેરાન નહીં કરી, વગર રોટલી બનાવી દેશો ને તો આપણે ત્રણ ટાઈમ હાલશે, સવાર બપોર ને રાત.
તે આ દામાદ આ દામાદ ને બનાવી દે વગર રોટલી નાની કે તને સમજણ પડી?
મિસળ પાવ વાળું કરીને હું કેને દામાદ બને એ બરાબર હે. આ જો ભાઈ મસાલો તો આ લઈ આવે, છોટા પેકેટ બડા ધમાકા. મરાઠીમાં લખ્યો આમાં મિસલ મરાસા, મિસલ મરા મસાલા
મારા મસાલા,
પુનાથી આવી, પુનાથી.
મસાલા.
મિસલ મસાલા.
તો ગાઈસ અમે લોકો જમવા બેઠા છીએ અને આજે જમવામાં શું છે તમને બી ખબર છે. સ્પેશિયલ ડીશ બનાવી છે અમારી બેને, હે અમારા પટેલ માટે. હવે પટેલ સમાજમાં પટેલ કંઈ પણ આમ તો શું કહેવાય,
જમાઈ.
જમાઈ, જીજાજી,
જમાઈ કહેવાય, જીજાજી કહેવાય, જમાઈ કહેવાય, અથવા તો હિન્દીમાં શું કહેવાય, દામાદજી.
દામાદ.
દામાદજી.
એ પોતાની વ્યવસ્થા પોતે કરે. તમે મને દો કે ન દો, હું લઈ લઈશ.
એટલે જવા એમ આગળ તમે બીજી વગોડી વગોડી મૂકો.
હવે જલ્દી દો,
મને જમવા દો. શું ખબર?
કઈ નથી.
હું શું કરું?
તૈયાર કરી દે એમ.
જેટલો પડ્યો તો એને નોખો કરીને આમ દેના સીધી.
પેલું હતું શું કે શું કરું ખખડાવી પણ એને ખીચડી ખાવાની મન
માડી, આજે મનીષા આજે મનીષા જમશે વધારે, ખબર હે? જીજાજી આયા ને, થોડુંક વધારે જમશે.
ઓહો ઓહો ઓહો.
હશે
એને ઠેકો મારો તો કઈથી વચ્ચે આવે. મારો
નહીં મારે,
એમ નહીં.
મારો તો જો તમને આવડે ખીચડી મારતે.
નહીં મારે, મારે થોડી મારશે કે.
માં મારતા માં
મેં ખોટું કીધું? નથી કીધું ને?
તમે બધા જોડો બધો ખીચડી પણ એનું ખાવાવાળાની ઈચ્છા હે કે નહીં?
હવે
માં ખીચડી ખાશો ભેગી?
મિસળ પાઉં દો ને ખીચડી.
નહીં ખાય બિસ્કુટ ખાવા દે ને ખવાય.
હા, મિસળ પાઉં, હા બરાબર હે.
ભેગી થોડી ખીચડી દો ને, આ ગરમ કરે વસ્તુ તો વાંધો ના આવે.
પણ એને જરૂર ન હોય ને
કીધું તે થોડીક દો એમ કીધું.
પણ માને ખીચડી નથી ખાવી
એ તો તમારું મન રાખવાનું દીધું.
માં ખીચડી ખાશો થોડીક? જો આયો
અમે ખીચડી કરેલું આ ખાઈ લે પછી દઉં.
એ તો તે પૂછ્યું એટલે, નહીં તો ઈચ્છા મિસળ પાઉંની છે.
આ તો ખાઈ લે પેલું.
અને મક્કુને આજે ઓફિશિયલી છ મહિના પૂરા થઈ ગયા છે.
એમાં નાખવા ચેવડો
છ મહિના ને તો
પાંચ મહિના પૂરા, છઠ્ઠો
છ મહિના ને દસ
શાકમાં.
ચાલુ હે.
દી ઉપર થયા.
કેટલા?
પાંચ મહિના પૂરા ને છઠ્ઠો ચાલુ હે,
પાંચ મહિના પૂરા થઈને
હા, છઠ્ઠો
છઠ્ઠો ચાલુ હે.
છઠ્ઠો દસ દી નથી થયા.
ચાલ, પાંચ મહિના પૂરા થયા ને છઠ્ઠો ચાલુ થયો ને, તો હવે અમારી મક્કુ ધીરે ધીરે જમવા માંડશે.
આજે આઠ તારીખે પૂરા દસ દી
હે, શરૂઆત ક્યાંથી કરશું? આજથી કરશું મક્કુ?
ના દિવાળી
ચૌદ તો દસ દી થયા, આઠ બીજા ને.
આજથી શરૂઆત કરી. શું ખવડાવશું?
ના દિવાળી આવેલી કે મામન કે દિવાળી શરૂઆત.
ચેવડો? ચેવડો ખાઈશ કે પછી?
ચેવડો કા ચેવડો?
ચેવડો ચેવડા ચાલુ કરો.
હવે ચેવડાથી શરૂઆત કરી આપે, તીખી શરૂઆત.
આ ભાત બધા થાળીમાં જ જોશે પડ્યો.
ચટપટી ચટપટી એને ખબર હે આ
હે,
ચેવડો નાખીશ, ચેવડો નાખીશ.
ખાવાનું હે જો ગાંઠિયા માથે છે. ચટપટી
અને કેમ
મોટો કેવું બગાડે રી.
હવે એનું મોઢું એમ જ હોય, આમ આમ ખુલ્લું જ પડ્યું હોય.
અહીંયા નહીં.
એમ જોશે.
અને આપણે તીખી શરૂઆત કરી. તું ચેવડો ખા, તીખી શરૂઆત કરી પપ્પુ.
ના, મીઠી શરૂઆત કરા.
જોવે કન્ફ્યુઝ થઈ ગઈ હવે, માસીનું માનું કે મામાનું માનું? હે હા લઈ લો, થાળી લઈ લો, આપણે વગાડી.
મીઠું મીઠું મેં તો મારે ખાશે કુકુના ભાવે.
હાલો, કોઈ જમવા તો દેવાનું નથી, આપણે થાળી
જો જો, એને
એ પણ તું તું જોતો નહીં પણ આમ
વગાડીએ, થાળી વગાડીને મજા લઈએ.
એને એમ કે ખાલી થાળી દીધી, અંદર કાંઈ દીધો નથી તમે.
એ બિચારીને એમ જ કે કાંક મને દે
હવે કાંઈક હશે, કાંઈક દેશે મને.
વેદુ વેદુ, આપને કોઈ કાંઈ નહીં દે, બધા પોપટ બનાવેલા.
એ
ના, અમે તૈયાર અહીં, અમે તૈયાર અહીં દેવા માટે.
તો એને કેવી આવે ને બેચારીને એમ થાય
વેદુ, આપને બધા પોપટ બનાવેલા.
ચેવડા તે કરો શરૂઆત.
હા, હોય, અમે તૈયાર અહીં.
એ આમાં ભૂસી નાખીએ કે મેં ગોગ ધારો ચેવડો નાખે
બધા.
કેવડો?
ગલતીથી નાખી દે, મીઠાની જગ્યાએ ભૂસી નાખી દે, કાંઈ નક્કી નાખ્યો એને મકુ એને.
ના ના, ચેવડા ગોગ ધારો જો.
મરચા.
તો જો ગાઈઝ, આપણું જમવાનું આવી ગયું છે, તો મસ્ત જમી. ઠીક હે?
એમાં વચ્ચે લીંબુ નાખવું નાખવા, લીંબુ આમ લીંબુ નાખ માથે.
ક્યાં લીંબુ ખાવા માટે કે આમ બતાવવા માટે?
આ બટાવાનું રાખ ને ખાવાનું નાખ.
બતાવવા નહીં, બતાવવા.
રિલેક્સ.
મારા
આપણા
શિયાળો આવેલો, શિયાળો આવેલો હવે.
મારાથી એક મારાથી એક વાર શિયાળો
મારાથી એક ભૂલ થઈ હતી બોલ,
એક ભૂલ થઈ હતી મારાથી, એકવાર ભૂલ થઈ, તમને ખબર હશે ને, એરપોર્ટ ટાઈમે મેં કીધું બ્લેક કીધું તો એને એ
બ્લેક.
કેમ કે મારાથી જે ભૂલ થાય ને તે હર વખતે મને ઈ ચીડાવે એટલે હવે મેં બી યાદ રાખ્યું, એનો શબ્દ હે બ્લેક.
પોઈન્ટ મળી ગયો.
ગાઈસ, તમે પણ વચાવજો એને બ્લેક.
તો એમ એમ તો મારાથી ક્યારેક ભૂલ થાય, એનો હર શબ્દમાં ભૂલ.
હા, શિયાળો આવેલો,
શિયાળો તને યાદ એવું બે કલર વાળી આઈસ્ક્રીમ જૂની
શિયાળો કીધું મેં.
કલર કલર.
વર્ષ કલર
મેં હતી ને પછી મારથી બોલાઈ ગયું બે કલર વાળી આઈસ્ક્રીમ. નેનકડા આવે તે બધું થાય, તાર કને બી તો થાય બ્લેક.
હજી થારું. ને અમે બધા જમવા બેઠા ને મનીષા નથી જમતી, એ મકુને રમાડશે ને પછી જમશે, પછી અમે મકુને રમાડશું.
અમે ને હું.
હા, તું રમાડજે. તો આપણે જમવાનું થઈ ગયું છે મસ્ત ને આજે આપણે જવું છે સમાજમાં, જેટલું બાકીનું ડેકોરેશન રહી ગયું છે ને એ આજે કાઢવાનું છે. તો એટલા માટે આપણે સમાજ સમાજ મનીષા જમવા બેઠી ને તો અમારી મકુ રડું કરે, તો આપણે સમાજ તરફ જઈએ. તો આજે તો એટલું બધું કામ નથી, આ જે બલને લાગેલા છે ને એ ઉતારવાના છે, પ્લસ આ જે પાઇપ છે એ આપણે કાઢવાનો છે ને ઉપર જે સિરીઝ લગાડી હતી ને આપણે એ નીકળવાની છે. હાલ તો આ બેનર ઉતારવાનું કામ ચાલુ છે ને આજે એટલા બધા છોકરાઓ બી નથી આવ્યા, પણ તેમ છતાં કામ ઓછું છે એટલે જલ્દી થઈ જશે. અહીંયા જે બેનર લગાડ્યા હતા ને ભાઈ એ કાઢી નાખ્યા જો સામેની બાજુ. તો હું ને રોનક મળીને આ જે લાઈન છે ને એ આપણે ઉતારી છે બલની.
આ વડો ઊંચો હોય,
હે
આ ઊંચો હોય,
યાર, આપણે નહીં પહોંચીએ, આમાં પહોંચીએ શું?
ના નહીં પહોંચાય.
તો અમે વિચાર કરતા હતા આને છોડવાનો, પણ અમારે કનેથી ઘોડો લઈ ગયા, કામ વાળો ઘોડો લેવાઈ ગયો.
ઘોડો લેવાઈ ગયો.
કેમ કામ કરો?
ટૂલ ટૂલ
ટૂલ લેવાઈ ગયું, બોલો કેમ કામ કરો અમે રોની? રામ રામ. હે હવે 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 ઉભા રહો, આવશે તે સિગ્નલ દેશે. હા, રોનીભાઈ ટૂલ ઉપર ચડ્યા, આ વાયર આપણે કાઢવાનો. આવશે આવશે, પકડજો પકડજો, બલ તૂટવું ના ખપે હો ને એકે. અને હું ટૂલ ઉપર ઊભો છું વજનની આની છે ભાઈ, વજનનું કામ કરું છું તાકી અમારા રોનીભાઈને પડી ના જાય. હા, જો તમે એક હો તો બલ તૂટી ગયા હોત, નહીં નીકળીએ. તમે એક હો તો બલ તૂટી ગયા હોત. સપોર્ટર આવી ગયા. તો આવી જ રીતે આપને હજુ આ ત્રણ ને લાઈન એ છોડવાની છે. તો બારની સાઈડ ને ભાઈ અમુક સિરીઝ લગાડેલી હતી, તો એ સિરીઝ આપણે કાઢી રહ્યા છીએ. તો ત્યાં કનેથી આપણે શરૂઆત કરી છે, હજુ એટલે પહોંચ્યા છીએ અને હજુ તો આપણે આ બધી સિરીઝો કાઢવાની છે. તો સમાજનું જેટલું બી ડેકોરેશન હતું ને બધું આપણે કાઢી નાખ્યું છે. ઉપરની લાઇટ આપણે રહેવા દીધી છે, કેમ કે દિવાળી મારતે જોઈશે એટલે. બાકી હવે અહીંયા કને નાસ્તાની મહેફિલ ચાલુ છે અને નાસ્તામાં બનાવી છે ભેલ. તમારું જેટલું બી ડેકોરેશન હતું અહીંયાનું એ તો અમે ઉતારી લીધું છે. અમારે યોગેશભાઈ માથે ચડી ગયો થાંભલા ઉપર, જીદ પકડી છે કે પાછો નહીં આવું નીચે.
હા, અમે બધા રિક્વેસ્ટ કરી રહ્યા. હે યોગા, ઓય આ યોગા, નીચે આવ, નીચે વેલો. એ તો થાય હવે એટલું તો નીચે આવો. તારું થઈ જશે વેલો. હે રિયાન ઉપર ચડી ગયો થંભલા માથે.
થઈ જશે તારું, થઈ જશે ભાઈ.
ઓય.